રાધે રાધે. રાધે કૃપા ગૌ સેવા ધામમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આવો મિત્રો, આપણે એક સુંદર મજાનો પ્રસંગ લઈને આવીએ છીએ જે જીવનમાં દરેક વ્યક્તિના જીવનમાં સૌથી મોટો સવાલ છે. અને કયો? તો કે આપણા જીવનમાં શાંતિ કેમ નથી? પહેલો તો આપણે મિત્રો એ વિચારવું જોઈએ કે આપણે કેવા પ્રકારની શાંતિ જોઈએ છીએ. મૂળ વસ્તુમાં તો જવાબ એક જ થાય કે બધા પ્રકારની શાંતિ આપણે જોઈએ છીએ. પણ શાંતિ બધા પ્રકારની મેળવવા માટે પણ આપણે આપણા જીવનની અભિલાષાઓ, ઈચ્છાઓ અને તૃષ્ણાઓને પણ સમજવી જોઈએ. એ સમજાઈ જાય તો આપોઆપ બધામાં શાંતિ મળી જાય. પણ સૌથી મોટી શાંતિ આપણે જો જીવનમાં જોઈતી હોય તો સૌથી મોટી શાંતિ છે કે આપણા મનને શાંત કરવું, મનની શાંતિ. આપણે વારંવાર કહીએ છીએ કે પહેલું સુખ જાતે ન રહ્યા, એવું વિચારીએ છીએ ને, એવું કહીએ છીએ આપણે ઘણીવાર. પણ પહેલું સુખી કયું? શું ટાઈમસર જમી લેવું, શાંતિથી ઊંઘ લઈ લેવી, સરસ આપણું કાર્યક્ષેત્રમાં પ્રગતિ થતી રહે, હંમેશા નોકરી વ્યવસાય કરતા હોઈએ તો એમાં આગળ વધતા રહીએ, સારો ઘરમાં પૈસો આવતો રહે, પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ હોય, એ પ્રકારની શાંતિ? શું ભગવાનના મંદિરે જઈએ તો આપણા ખીચામાં હાથ નાખીને પચીસ પચાસ પાંચસો હજાર નીકળે અને દેવાનું મન થાય અને સુખ મળે ને એમાં શાંતિ મળે, એ શાંતિ? કે આપણે જે કંઈ દુનિયાની અંદર કર્મ કરીએ છીએ એ એ કર્મની અંદર સફળતા મળે કે ના મળે એ પ્રકારની શાંતિ? આ બધા શાંતિના પ્રકાર છે સાહેબ. હવે આપણે મનમાં વિચારવાનું છે કે આપણે કયા પ્રકારની શાંતિ જોઈએ છીએ. પણ સાહેબ, મારા મત અનુસાર, મારી બુદ્ધિ અનુસાર એક શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શાંતિ છે કે સૌથી પહેલા આપણા મનને શાંત કરવાની વાત. એ શાંતિ જે મળે એ શાંતિ. આપણું મન શાંત ક્યારે થાય? કે સંસારમાં જીવીએ છીએ, પરિવારમાં, કુટુંબમાં, સગા સંબંધીઓમાં રહીએ છીએ, એમાં કોઈ પણ પ્રકારનું સુખ દુઃખ આવે અને તે છતાં આપણે એને સહજ રીતે સ્વીકાર કરીએ, એ પ્રકારની શાંતિ. દુઃખ આવે તોય સહન કરી અને એમાં સમયને વ્યતીત કરવો, અથવા દુઃખ આવે તો એને સહજ રીતે સહન કરવું, શાંત રહેવું, મનને સ્થિર રાખવું, મનને કંટ્રોલમાં રાખવું, એ પ્રકારની શાંતિ. કારણ કે સાહેબ, જીવનમાં બે પાસા હોય છે, એક સુખનું ને એક દુઃખનું. તો એ બંને પાસામાંથી આપણે પસાર થવાનું હોય છે, એનું નામ જીવન છે. આપણે સુખના પાસામાંથી તો પસાર થઈ જઈએ છીએ, પણ દુઃખના પાસામાં જ્યારે પસાર થવાનો સમય આવે ત્યારે માણસ પોતાની ધીરજ ખોઈ બેસે છે, પોતાનું કંટ્રોલ ખોઈ બેસે છે, એ સહજતાથી સ્વીકારી શકતો નથી. શું કામ? કારણ કે એને જીવનમાં સુખ જ ભોગવ્યું છે. અને જે માણસે, તમે વિચાર કરજો, તમે માર્ક કરજો, દુનિયાની અંદર પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં જે વ્યક્તિએ સૌથી વધારે સુખ ભોગવ્યું હોય એને દુઃખ સહન કરવામાં બહુ તકલીફ પડે.
કારણ કે ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે નાનપણમાં વધારે પડતું દુઃખ આવી જાય ને અને પછી મોટપણ થાય, મોટા થઈએ, વ્યવસ્થિત સારા વ્યવસાય કાર્યક્ષેત્રમાં આગળ વધીએ, પરિવાર કુટુંબ સારું ચાલવા લાગે ત્યારે સુખ મળી જાય. અને પહેલા જીવનમાં પ્રગતિના સમયે જન્મતાથી જ આપણને દુઃખ પડવા માંડે તો એ સુખ મીઠું લાગે, અથવા છેલ્લી અવસ્થામાં દુઃખ પડે તો ખરાબ લાગે. પહેલા દુઃખ પડી જાય તો સારું, મધ્યમ અવસ્થામાં દુઃખ પડે તો નહીં સારું, અંતિમ અવસ્થામાં દુઃખ પડે તો એના કરતા પણ ખરાબ. આપણે એવું કહેતા હોઈએ છીએ. વાત સાચી છે સો ટકા. પણ દુઃખ ક્યારે આપવું અથવા દુઃખ ક્યારે પડવું ને એ મારા અને તમારા હાથમાં છે. એ કોઈ વ્યક્તિ કે કોઈ દ્રવ્ય કે કોઈ પદાર્થ કે કોઈ સુખના હાથમાં નથી, કોઈ સુખના હાથમાં નથી, એ આપણા જ હાથમાં છે. કારણ કે સાહેબ, જે દુઃખ પણ આપણા જીવનમાં આવે છે ને એમાં પણ આપણો જ ભાગ હોય છે. માત્ર એક વસ્તુ તમે વિચાર કરો, એક નાનકડી વાત, તમારા ઘરમાં પરિવારમાં કોઈ પ્રસંગ છે અને પ્રસંગમાં કોઈ તમને ગમતું નથી એ વ્યક્તિ આવ્યો તો તમને શું થશે? દુઃખ થશે. તમને જે ગમે છે એ વ્યક્તિ નહીં આવે તો એ આવે એની રાહમાં આપણે દુઃખ ભોગવતા હોઈએ છીએ, એની રાહમાં આપણે તડપતા હોઈએ છીએ, અને એ આવી જાય તો જે દુઃખ આપે છે, જે વ્યક્તિની જરૂર નથી એ આવ્યો હશે તે છતાં આપણને એનું દુઃખ નહીં લાગે, કારણ કે આપણને સુખ આપવા વાળો વ્યક્તિ આવી ગયો છે. આ બધાનું કારણ શું છે? આપણું મન. કારણ કે ગીતાજી કહે છે કોઈ કોઈને સુખ આપતું નથી, કોઈ કોઈને દુઃખ આપતું નથી. જીવનમાં સાચી શાંતિ જોઈતી હોય સાહેબ તો સૌથી પહેલા તમારા મનને સ્થિર કરવું જોઈએ. જ્યાં સુધી મન સ્થિર હશે ત્યાં સુધી દુઃખની અસર નહીં થાય. તમારા ઘરમાં સુખ હોય ને ક્યાંય સુખ માગવા જશો તમે? નહીં જાઓ. તમારા ઘરમાં દુઃખ હશે ને ક્યાંય દુઃખ માગવા જઈશું આપણે? ક્યારે નહીં જઈએ. કોઈના ઘરમાં સુખ જોઈ જઈને આપણા ઘરમાં દુઃખ હોય તો આપણે શું કહીએ? કે ભગવાન આપણાને જ દુઃખ આપ્યું, આપણાને જ અશાંતિ આપી, આપણાને જ તકલીફ આપી. એનો અર્થ એવો નથી કે ઈશ્વરે જ મને તમને દુઃખ આપીએ છીએ, આપણે એને વગોવીએ છીએ કે એને દુઃખ આપ્યું. પણ સાહેબ, આપણે જે દુઃખ ભોગવીએ છીએ ને એ આપણા કર્મનું ફળ છે સાહેબ. માટે કોઈ કોઈને દુઃખ આપતું નથી ને કોઈ કોઈને સુખ આપતું નથી. પણ શાંતિ સૌથી પહેલા મનને સ્થિર કરી હોય, એ દુઃખના સમયમાં પણ જો મન સ્થિર માણસે રાખ્યું હોય તો એ દુઃખ સહજતાથી સ્વીકારવાની ક્ષમતા એની અંદર છે. પણ સાહેબ, આપણે એ શાંતિને સમજતા નથી. કોઈ આ બધું દુઃખ પડે, તકલીફો પડે, અશાંતિ મનમાં, ઘરમાં, પરિવારમાં ફેલાય તો આપણે શું કરીએ? કોઈ મંદિરમાં જઈએ, કોઈ ધ્યાનની શિબિરમાં જઈએ, કોઈ યોગ યોગ કરીએ, કોઈ ધ્યાનમાં ક્યારેક ક્યારેક ઘરમાં બેસીએ, પરિવારમાં, સમાજમાં, કુટુંબમાં ક્યાંક એવા કેન્દ્ર ચાલતા હોય શાંત થવાના, એવા કેન્દ્રમાં આપણે જઈએ. શું કામ? શાંતિ મેળવવા માટે. પણ સાહેબ, એક નિયમ છે, લખી રાખો તમે, કે કોઈ યોગ કરવાથી, કોઈ ધ્યાન ધરવાથી, કોઈ ઈશ્વરના ભગવાનમાં કે દેવી દેવતાના મંદિરમાં જવાથી કે કોઈ સારી જગ્યાએ જવાથી શાંતિ મળતી નથી સાહેબ. તમને શાંતિ મળતી હોય ને તો તમારા મનને શાંત કરો તો આપોઆપ શાંતિ મળશે. પછી કદાચ ગમે એટલું મોટું દુઃખનો પહાડ આપણા ત્યાં આવીને પડ્યો હશે, આપણી પાસે આવીને પડ્યો હશે ને, પણ જો સાહેબ મન શાંત હશે ને તો એ શાંતિ આપણી ક્યારે દૂર નહીં થાય. અને શાંતિ આપણા જીવનમાંથી દૂર નહીં થાય તો એ દુઃખને સરળતાથી હું તમે સહન કરી શકીશું. માટે કોઈ યોગ, કોઈ સાધુ સંત પાસે જઈને આપણે શાંતિ માગીએ છીએ કે મને શાંતિનો કોઈક મંત્ર આપો તો હું મારું મન શાંત થાય, કોઈ મંત્રનો જાપ કરું તો હું શાંત થઉં, મારું મન શાંત થાય. એ શાંતિ મળે છે? એમાં નથી મળતી કોઈ દેવતા. કારણ કે આપણે મંદિરમાં જઈએ છીએ ને આપણે મનમાં વિચારે છે કે મંદિરમાં જઈએ તો આપણને શાંતિ મળે, પણ સાહેબ મંદિરમાં ક્યાંય શાંતિ મળતી નથી. શું કામ? કારણ કે ઈશ્વરને છે ને એવા જ લોકો પસંદ છે જે મનથી શાંત છે. અને સાહેબ ઈશ્વર શાંતિ નથી આપતા, ઈશ્વર તો આનંદ આપે છે. જ્યારે આપણું મન શાંત હશે અને મંદિરમાં જઈશું તો ઈશ્વરને જોઈને આપણા મનમાં આનંદ થશે, જો સાચી શાંતિ આપણી અંદર હશે તો. અને સાચી શાંતિ મેળવવી તો મનને શાંત કરવું પડે. તમે ક્યારે કોઈ દિવસ ડોક્ટર પાસે સ્વસ્થ હોઈએ આપણે અને પછી ડોક્ટર પાસે જઈએ કે મને સ્વસ્થતાનું ઇન્જેક્શન આપી દો, હું સ્વસ્થ જ રહું એનું ઇન્જેક્શન આપશો? ડોક્ટર શું જવાબ આપશે? ડોક્ટર એ વખતે એ જ જવાબ આપશે કે અમે સ્વસ્થતાનું ઇન્જેક્શન રાખતા નથી, તમારી શારીરિક ક્ષમતા સારી છે એ જ તમારું ઇન્જેક્શન છે. બીમાર હોય તો એ બીમારી દૂર કરવાનું ઇન્જેક્શન ને ટેબ્લેટ રાખશે, પણ સ્વસ્થ માણસ માટે કોઈ ઇન્જેક્શન રાખતો નથી. ડોક્ટરનો એ જ જવાબ હશે કે સ્વસ્થ માણસ માટે કોઈ ઇન્જેક્શન આપતા નથી. બીમાર હો તો અમે તને દવા આપીએ, અમે તને ઇન્જેક્શન આપીએ, તમને બોટલ ચડાવીએ, પણ સ્વસ્થ માણસને ક્યારે કોઈ પ્રકારનું ઇન્જેક્શન આપતા નથી. એવી જ રીતે આપણે આપણી તૃષ્ણામાં, આપણી ઈચ્છાઓમાં, આમ આપણી મનોકામનાઓમાં, આપણી શિક્ષાઓની અંદર અથવા આપણા ક્ષેત્રની અંદર જ્યાં જ્યાં મનન તમને તકલીફ પડે છે, આપણો ગોલ આપણને મળતો નથી, ત્યારે આપણે અશાંત થઈએ. અને એ અશાંત સૌથી પહેલો આપણું મન થાય છે. અને મન અશાંત થાય એટલે આખું વાતાવરણ આપણને અશાંત લાગે છે. ઘરમાં કોઈ વ્યક્તિ અચાનક ધાર્મિક થઈ જાય, શાંત થવાના ડોળ કરે, પણ આખા ઘરને અશાંત કરી નાખે છે, કારણ કે ખુદ શાંત નથી. જે શાંત ના હોય કોઈ દિવસ કોઈને શાંતિ આપી શકતો નથી. માટે મંદિરમાં પણ ભગવાન પાસે આપણે જઈએ કે ભગવાન મને શાંતિ આપો, મને ભગવાન શાંતિ આપો, એને શાંતિ તો આપણે આપવાની છે, કારણ કે આપણે શાંત હશું તો ઈશ્વર પાસે જઈને આનંદ મેળવી શકશું. ગંગાના કિનારે સ્નાન કરવા જઈએ, ગંગામાં સ્નાન કરીએ તો શાંતિ મળે, પાપ ધોવાઈ જાય. પણ આ પછી જઈને શું કરીએ? પગે લાગીને મને શાંતિ મળે, મને શાંતિ આપો, મને શાંતિ આપો. આપણે આપણા મનને શાંત કરી અને આપણે આનંદ લેવા ઈશ્વર પાસે જવાનો છે. અને આપણે જે મનરૂપી અશાંતિ જે છે એ પાત્ર લઈને આપણે ઈશ્વર પાસે જઈએ છીએ કે મને શાંતિ આપો, શાંતિ આપો, પણ મૂળમાં આપણી અંદર જ શાંતિ છે. સૌથી પહેલા માણસે તો એ વિચારવું જોઈએ કે આપણે અશાંત કેમ છીએ.
કયા પ્રકારની શાંતિની જરૂર છે જીવનમાં? માટે આપણે ઈશ્વર પાસે જ્યારે જઈએ ને ત્યારે આપણા મનને શાંત ચિત્તને કરી અને પછી ભગવાન પાસે જઈએ, કોઈ નદી પાસે જઈએ, કોઈ દેવ દેવતા પાસે જઈએ, તો ત્યાં તમને આનંદ મળશે અને એ આનંદ ક્યારેય ખોવાશે નહીં, ક્યારે આપણાથી દૂર થશે નહીં. માટે શાંતિરૂપી પાત્ર લઈ અને ગંગા સ્વરૂપમાં ગંગા જે છે એ ઈશ્વરના સ્વરૂપ પાસે જઈ અને શાંતિરૂપી પાત્ર લઈ અને ઈશ્વર પાસે જઈએ તો ઈશ્વર મનન તમને આનંદ આપે છે. પાત્રમાં જળ ભરવું હોય ને તો એ આપણું મન અને શાંતિરૂપીનું પાત્ર હોવું જોઈએ, તો એમાં ઈશ્વર બિરાજમાન થાય, તો એમાં ઈશ્વર આપણને આનંદ આપે. માટે ઈશ્વર પાસે જાઓ તો પણ શાંતિ નથી મળતી. શું કામ? આપણું મન અશાંત હોય તો ઈશ્વર પણ સ્વીકાર કરતો નથી. મંદિરમાં જઈએ ને તો આનંદ થાય, તો સમજવું કે આપણા મનની અંદર શાંતિ છે ક્યાંક, પણ આપણે એને ગોતવાની છે. જેટલી શાંતિ વધારવામાં આવે એટલો જ ઈશ્વર આપણી ઉપર રાજી થાય અને એટલી વાર ઈશ્વર પાસે જઈએ, ભગવાન પાસે જઈએ, એટલું જ આપણું મન સ્થિર રહે અને એટલો જ હૃદયની અંદર આનંદ મળે. માટે સાહેબ, શાંતિ જોઈતી હોય તો મનને શાંત કરવું પડે. આપને આ પ્રસંગ કેવો લાગ્યો જરૂરથી મને જણાવજો. Radhe Krupa Gau Seva Dham. આપ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આપ સૌને રાધે રાધે.